પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાંથી નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું છે. પોલીસે આરોપીના રહેણાંક મકાન પર દરોડા પાડી રૂપિયા 20,000, 100 અને 500 દરની કુલ 1945 બનાવટી ચલણી નોટો, પ્રિન્ટર, પેપર કટર અને વાહન સહિત કુલ રૂપિયા 5,11,500નો મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. અન્ય એક આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. સિદ્ધપુરના કાર્તિકી પૂનમના મેળા દરમિયાન નકલી નોટો અપાતી હોવાની વેપારીઓએ પાટણ પોલીસ અધિક્ષકને રજૂઆત કરી હતી, જે બાદ પોલીસ અધિક્ષક વીકે નાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ કરી રહી હતી. બાતમીના આધારે રેડનું આયોજન કરી મોહમ્મદ યાસીન અબ્દુલ કદીર સૈયદના રહેણાંક મકાનમાંથી ભારતીય ચલણી દરની રૂપિયા 500ના દરની 961 નોટ, 100ના દરની 981 નોટ અને 20ના દરની 3 નોટ મળી કુલ 5 લાખથી વધુના દરની બનાવટી ચલણી નોટ કબજે કરવામાં આવી છે. પોલીસે હાલ મોહમ્મદ યાસીન અબ્દુલ કદીર સૈયદની ધરપકડ કરી છે અને ફરાર આરોપી મુસ્તકીમ ઉર્ફે મુસા હન્ના મલિકને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે.